Gujarat ટેકનોલોજીકલ યુનિવર્સિટીની પરીક્ષામાં ગયા વર્ષનું પ્રશ્નપત્ર બેઠું પૂછવા બાબતે વિદ્યાર્થી સંગઠનોમાં રોષનો માહોલ જોવા મળી રહ્યો છે. અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ અને એનએસયુઆઈ એ જીટીયુમાં ઉગ્ર વિરોધ નોંધાવ્યો છે. એબીવીપીએ પ્રશ્નપત્ર કાઢવા બાબતે થયેલી ગંભીર ભૂલ અંગે મોટો દાવો કરતા આરોપ લગાવ્યો છે કે પ્રોફેસર દ્વારા તેમના મળતિયાઓને પાસ કરી દેવા બાબતે આ સુનિયોજિત ષડયંત્ર છે. આ બેદરકારી નથી, પરંતુ કેટલાક લોકોને પાસ કરાવવાનો કારસો રચાયો હતો, જે મામલે વિદ્યાર્થી પરિષદ વિરોધ નોંધાવી રહ્યું છે. પ્રશ્નપત્રમાં મોડરેશનની પદ્ધતિ અમલ કરવા માટે પણ એબીવીપીએ માંગ કરી છે. ઉપરાંત જવાબદાર પ્રોફેસર સામે ઉદાહરણ સ્વરૂપ કાર્યવાહી કરવા માટે પણ રજૂઆત કરાઈ છે. બીજી તરફ એનએસયુઆઈ કાર્યકર્તાઓએ પણ જીટીયુના કુલપતિને મળીને ઉગ્ર પ્રશ્નપત્ર કાઢવા બાબતે ભૂલ કરનાર પ્રોફેસર સામે હજુ સુધી કાર્યવાહી કેમ ન કરાઈ હોવાનો સવાલ કરી તાત્કાલિક કાર્યવાહી કરવા માટે માંગ કરી છે. હાલ યુનિવર્સિટીની વિન્ટર પરીક્ષા ચાલી રહી છે, જેમાં સિવિલ બ્રાન્ચના સાતમા સેમેસ્ટરના વિદ્યાર્થીઓ માટે તેર નવેમ્બરે પ્રશ્નપત્ર પૂછવામાં આવ્યું હતું, જે અગાઉની પરીક્ષામાં પૂછવામાં આવેલ હતું.
આપણને શરમ આવી છે મેડમ, શરમ આવી છે, આવું બધું થઈ રહ્યું છે. અને બસ અમે એક્શન લઈશું, વાતો જ કરવાની, વાતો જ કરવાની. કેમ થયું તો?
ત્રેવીસ સપ્ટેમ્બરના રોજ જ્યારે સેમેસ્ટર સેવનની અંદર સિવિલ એન્જિનિયરિંગની અંદર આ ગુજરાત ટેકનોલોજીકલ યુનિવર્સિટી જે ટેકનિકલ હોવાના તાઇફા કરી રહી છે, એના દ્વારા આજે જ્યારે ચોવીસ બે હજાર ચોવીસમાં જે પેપર પૂછવામાં આવ્યું હતું એનું એ જ બેઠે બેઠું પેપર બે હજાર પચીસમાં ફરીથી પૂછવામાં આવ્યું છે. અને ઉલ્લેખનીય છે કે એમાં પ્રશ્ન ક્રમાંક પણ બેઠા એના એ જ હતા. અને એને એ વિષયને લઈને આજે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદના કાર્યકર્તાઓ અહીંયા આગળ માંગ કરી રહ્યા છે. અને અમે માંગ કરી છે કે આની અંદર જે પણ લોકો સંડોવાયેલા છે એના ઉપર એક ઉદાહરણ સેટ થાય એ પ્રકારની એક એના ઉપર કાર્યવાહી કરવામાં આવે. અને આની અંદર જે મોડરેટર સિસ્ટમની જે વાત છે, અમે ખાલી માત્ર સમસ્યા નહીં પરંતુ સમાધાન લઈને આવ્યા છીએ. અને સમાધાનની રૂપે અમે માંગ કરી છે કે અલગ અલગ જે અગિયાર બાર સાયન્સની અંદર બોર્ડની પરીક્ષાની અંદર જે પ્રકારે મોડરેટર સિસ્ટમ અહીંયા આગળ લાગુ કરવામાં આવે છે, એ જ પ્રકારે ગુજરાત ટેકનિકલ યુનિવર્સિટીમાં પણ મોડરેટર સિસ્ટમ લાગુ કરવામાં આવે, જેથી કરીને કોઈ પ્રોફેસર પોતાના મનસૂબા લઈને, ખરાબ મનસૂબા લઈને કોઈ પેપર કાઢીને કોઈ ગેરરીતિ કરવાનો પ્રયત્ન કરે તો એ એની ગેરરીતિ જે છે વિદ્યાર્થીઓને ભોગવવી ના પડે અને સીધે સીધું પેપર પ્રોફેસરે જે કાઢ્યું હોય એ સીધું પૂછાય નહીં અને મોડરેટ થઈને પૂછાય એવી એબીવીપીની સ્પષ્ટ માંગ છે.
કોઈ પણ શૈક્ષણિક સંસ્થાઓ એનું હંમેશા ચાર કામ હોય છે: પ્રવેશ, પરીક્ષા, પરિણામ અને પદવી. પણ જીટીયુ જેવી સંસ્થા જો ટેકનોલોજી યુનિવર્સિટી છે તેની અંદર બે હજાર ચોવીસનું પેપર બેઠે બેઠું બે હજાર પચીસમાં આ દેવું આ ગંભીર બેદરકારી છે. આવી બેદરકારી ક્યારે ચલાવી લેવામાં ના આવે. કુલપતિને શરમ આવવી જોઈએ, એની બદલે કુલપતિ લાજવાના બદલે ગાજી રહ્યા હોય તેવું દેખાઈ રહ્યું છે. આવી રીતે શૈક્ષણિક સંસ્થાઓની અંદર જે અધિકારીઓ છે જે ખાલી ઊંઘ્યા જ હોય છે, બે હજાર ચોવીસનું પેપર પચીસમાં આપી દે છે. જે વિદ્યાર્થીઓ, જે હોશિયાર વિદ્યાર્થીઓ છે એના ભવિષ્ય સાથે ચેડા થતો હોય તેવું દેખાઈ રહ્યું છે. એની સ્પષ્ટ માંગ કરે છે કે આવા અધિકારીઓ પર કાર્યવાહી થવી જોઈએ.
જે પ્રોફેસર પર આપણે આટલો ટ્રસ્ટ મૂકતા હોઈએ અને એણે આવી રીતે આ પેપર કાઢે, આપણા નિયમો બહુ જ કડક છે અને એ નિયમ પ્રમાણે પહેલાં જ જાણકારી આપવામાં આવે છે કે ક્વેશ્ચન પેપર રિપીટેશન તો આઉટ ઓફ ક્વેશ્ચન છે. કોઈ બીજો ક્વેશ્ચનને એને સમ સમાંતર બી ક્વેશ્ચન ના પૂછાવો જોઈએ, એ પ્રમાણેની આપણી સિસ્ટમ છે અને કડક એક્શન લેવામાં આવે જ છે.
ક્યારેક કોઈ પ્રોફેસરે કેવી રીતે શું કામ આ ભૂલ કરી એ હવે આપણી કમિટી નેચરલી પ્રોસેસીસ કોઈ બી લૂઝ એન્ડની પ્રોસેસ ના રખાય. બહુ જ સ્ટ્રોંગ પ્રોસેસ આપણે કરેલી છે અને એ સ્ટ્રોંગ પ્રોસેસમાંથી પસાર થઈને જે ડિસિઝન આવે એ લીગલી બાઇન્ડિંગ બી રહે. ક્યાંક કોઈક જગ્યાએ લૂપહોલ રહી જાય અને કોર્ટની અંદર આપણે અત્યાર સુધીમાં કોર્ટમાં જેટલા બી ગયેલા છે તમામ જગ્યાએ કોર્ટે કહ્યું છે કે આ જીટીયુની એક્શન બરાબર છે. એવા કોઈ ઇન્સિડન્સીસ બી નથી બન્યા, બહુ જ જૂજ ઇન્સિડન્સીસ થાય છે, પણ છતાં બી હ્યુમન ડિપેન્ડન્ટ છે એટલા ઇન્સિડન્સીસ થાય એના આપણે એક્શન લઈએ છીએ. આ કેસમાં પણ આપણે બહુ જ સ્ટ્રિક્ટ એક્શન લઈશું.